હવે પ્રાર્થના વિશેના આપણા શિક્ષણમાં આપણે આગળ વધીએ. આગળના શિક્ષણમાં આપણે જે મુદ્દાઓ જોયા હતા, પહેલાંમાં પહેલું તો પરમેશ્વરનું બાળક બનીને મારે પ્રાર્થના કરવી. બીજું કે ગોખેલી પ્રાર્થના મારે ન કરવી જોઈએ. ત્રીજો મુદ્દો હતો કે ઈસુ ખ્રિસ્તના નામથી દેવ બાપને પ્રાર્થના મારે કરવી જોઈએ. ત્યાર પછીનો મુદ્દો હતો કે ચોક્કસ કોઈ પ્રકારની મુદ્રા મારે ધારણ કરવાની જરૂર નથી. ત્યાર પછી આપણે જોયું હતું સતત પ્રાર્થના કરવી, હરતા ફરતા અને સમય કાઢીને પ્રાર્થના કરવી. એ પછી આપણે જોયું હતું કેટલો સમય પ્રાર્થનામાં ગાળવો જરૂરી છે. સાતમો મુદ્દો આપણે જોયો હતો કે મનમાં પ્રાર્થના કરવી કે મોટેથી પ્રાર્થના કરવી. અને છેલ્લો એટલે આઠમો મુદ્દો આપણે જોયો હતો કે ખાસ કામોની શરૂઆત કરતાં પહેલાં પ્રાર્થના કરવી. તો આ રીતે આપણે આઠ મુદ્દાઓ આગળ જોઈ ચૂકેલા છીએ, જે વિશે વધારે હું નહીં કહું. આપણે આગળના શિક્ષણમાં વધીએ. હવે જે પ્રમાણે મેં શરૂઆત કરી હતી ગયા શિક્ષણની, મેં કહ્યું હતું કે આજે આપણે એકદમ બેઝિક પાયાની વાતો જોઈશું અને હવે પછીના શિક્ષણમાં મર્મો અથવા પ્રેક્ટિકરણો વિશે આપણે જોઈશું. તો આજે આપણે જ જોવા માંગીએ છીએ થોડા સિદ્ધાંતો અને પ્રકટીકરણની અમુક વાતો જે આપણા પ્રાર્થનાના જીવનને વધુ આશીર્વાદિત કરી શકે. હવે પહેલો સિદ્ધાંત આપણે જોઈએ અને શરૂઆત કરીએ તે પહેલાં એક અગત્યની વાત જણાવું કે પ્રાર્થના કરવી એટલે માંગવું એવું નથી. પ્રાર્થના કરવી અને માંગવું તે બંને અલગ બાબત છે અને એના અનુસંધાનમાં આપણે બે રેફરન્સ જોઈશું. પહેલાં આપણે જોઈએ માથ્થીની સુવાર્તા, તેનો એકવીસમો અધ્યાય, તેની બાવીસમી કલમ, જ્યાં લખ્યું છે, અને જે કંઈ તમે વિશ્વાસ રાખીને પ્રાર્થનામાં માગશો તે સઘળું તમે પામશો. અહીંયા લખ્યું છે કે પ્રાર્થનામાં માંગશો. જ્યારે તમે પ્રાર્થના કરશો ત્યારે પ્રાર્થનામાં માંગવાની વાત છે. પ્રાર્થના એટલે માંગવું એવું નથી. જ્યારે તમે પ્રાર્થના કરો છો તો પ્રાર્થનામાં માંગવાની પણ વાત આવે છે. જ્યારે હું પ્રાર્થના કરું છું તો પ્રાર્થનામાં બીજી પણ ઘણી બાબતો આવે છે, પણ સાથે સાથે તેમાં માંગવાની પણ વાત હોઈ શકે છે. તેવું જ એક બીજું રેફરન્સ આપણે જોઈએ, ફિલિપીઓને પત્ર ચોથો અધ્યાય છઠ્ઠી કલમ, જ્યાં લખ્યું છે, કશાની ચિંતા ન કરો, પણ દરેક બાબતમાં પ્રાર્થના તથા વિનંતીઓ વડે આભાર સ્તુતિ સહિત તમારી અરજો દેવને જણાવો. તમારી અરજો દેવને જણાવો. આ જે અરજો છે મારી, એટલે કે પ્રભુ હું આ ચાહું છું, મારા માટે આ કરો તે કરો, જે મારી વિનંતીઓ છે એ હું શામાં કરું છું? તો અહીંયા લખ્યું છે, પ્રાર્થના કરતી વખતે આભાર સ્તુતિ સહિત હું મારી અરજો પ્રભુને જણાવી શકું છું. તો પ્રભુને અરજ જણાવવી એ અલગ બાબત છે. પ્રાર્થનાની અંદર ખાલી અરજો હોતી નથી, પણ અરજ પ્રાર્થનાનો એક ભાગ હોઈ શકે છે. તો ફરીથી હું કહું કે પ્રાર્થના કરવી અને પરમેશ્વર પાસે માંગવું બંને અલગ બાબત છે, અને એટલા માટે આપણો વિષય પ્રાર્થના જ છે. પણ આજે આપણે જોવા માંગીએ છીએ to ask and to receive, એટલે કે માંગવું અને પ્રાપ્ત કરવું. માંગવું અને પ્રાપ્ત કરવું એ આખી એક અલગ જ બાબત છે, અને એટલા માટે આપણે એની પર થોડો ફોકસ કરીશું કે કેવી રીતે પ્રભુ પાસે મારે માંગવું જોઈએ કે જેથી મને મળે. પ્રાર્થના તો અલગ બાબત છે, જેમાં હું પરમેશ્વરની સાથે સમય ગાળું છું, તેમની જોડે વાતો કરું છું, એમનો આભાર માનું છું, તેમની સ્તુતિ કરું છું, તેમની પાસેથી સાંભળું છું. એ તો એક જાતની ફેલોશીપ છે, એ તો એક જાતની સંગત છે, પરમેશ્વરની સાથે ગાળેલો સમય છે. પણ એની અંદર જો હું કંઈક માંગુ છું તો એ માંગવાની વાત અને એ મને મળે પણ ખરું, એટલે કે મેળવવાની વાત, એની પર આજે આપણે જોઈશું. તો એને લગતો પહેલો સિદ્ધાંત આપણે જોવા માંગીએ છીએ, પહેલો યોહાન પાંચમો અધ્યાય ચૌદમી અને પંદરમી કલમ. તેમના વિશે આપણને જે હિંમત છે તે એ કે જો આપણે તેમની ઈચ્છા પ્રમાણે કંઈક માંગીએ તો તે આપણું સાંભળે છે, અને જો આપણે જાણીએ કે જે કંઈ આપણે માંગીએ તે સંબંધી તે આપણું સાંભળે છે, તો આપણે તેમની પાસેથી જે માંગ્યું છે તે આપણને મળે છે એ પણ આપણે જાણીએ છીએ. બહુ જ મોટો અને સૌથી પહેલો સિદ્ધાંત એ આ જગ્યા ઉપર રજૂ કરવામાં આવેલો છે, જે આપણે સમજવાનો પ્રયાસ કરીશું. અહીંયા જે વાત લખી છે એને સમજવા માટે આપણે થોડોક તર્કનો ઉપયોગ કરીશું, જેને આપણે લોજિક કહીએ છીએ. એ પરમેશ્વરે આપણને આપેલી એક અદ્ભુત કૃપા છે અથવા એક બહુ સારી આપણને આપેલી ક્ષમતા છે. તર્ક વડે આપણે ઘણું બધું સમજી શકતા હોઈએ છીએ, ઘણું બધું કરી શકતા હોઈએ છીએ. આપણી આજુબાજુ જે પણ સુખ સુવિધાઓ છે, જે સંશોધનો થયેલા છે, એ બધું તર્કના આધારે થયેલું છે. જો કોઈ વસ્તુ પડે તો એ સીધી જમીન પર આવે છે, જો કોઈ વસ્તુ હલકી હોય તો એને આવતા વાર લાગે છે, જો વજનવાળી છે તો ઝડપથી આવે છે. તર્ક છે આ બધાની પાછળ, કંઈક ને કંઈક તર્ક રહેલા છે, લોજિક રહેલું છે. અને એટલે જ આપણે દરેક વાતની પાછળ તર્ક શોધતા હોઈએ છીએ. આવું છે તો આવું કેમ, જો આવું હોય તો આવું હોઈ શકે, આમ છે તો આમ છે, એને આપણે તર્ક કહીએ. તેવી જ રીતે આપણે આ વાતને પણ સમજીએ કે જો આપણે પરમેશ્વરની ઈચ્છા જાણીએ છીએ અને જો એ પ્રમાણે આપણે પ્રાર્થના કરીએ છીએ તો તેઓ આપણું સાંભળે છે. જો એ સાંભળે છે તો એ મળે છે. હવે એ જ તર્કને આપણે ઉલટો કરીને સમજીએ કે જો હું પરમેશ્વરની ઈચ્છા પ્રમાણે માંગતો નથી તો તે મારું સાંભળતા નથી. જો એ સાંભળતા નથી તો મારું માંગેલું મને મળતું નથી. બહુ જ મહત્ત્વની આ વાત. શા માટે આપણી ઘણી બધી પ્રાર્થનાઓ અનુત્તર રહે છે, પરિણામો મળતા નથી? એનું કારણ ઘણી બધી વખતે આ જગ્યાએ રહેલું હોય છે કે હું જે માંગુ છું એ તો પરમેશ્વરની ઈચ્છા કરતાં બિલકુલ અલગ જ છે. એ કહે છે કે તું ઉત્તરમાં જા, પણ મારે તો દક્ષિણમાં જવું છે. એ કહે છે કે તું પૂર્વમાં જા, પણ મારે પશ્ચિમ પસંદ કરવું છે. એવા સંજોગોમાં પરિણામો મળતા હોતા નથી. હવે જો પરમેશ્વરની ઈચ્છાની વાત કરીએ તો આપણે સમજવું જરૂરી છે કે જે કોઈ વ્યક્તિ ઊંચી જગ્યા ઉપર બિરાજમાન થયેલી છે અથવા જેની પાસે થોડી ઘણી પણ સત્તા છે, એ પોતાની ઈચ્છા પ્રમાણે બને તેવું પસંદ કરે છે. એક નાનકડો ઉદાહરણથી શરૂ કરીએ આપણે કે એક ઘરનો વડો, કોઈ પણ વ્યક્તિ જે પોતાના ઘરમાં વડો છે, એક પુરુષ છે દાખલા તરીકે, જેને પત્ની છે, પોતાના બાળકો છે, તે ચાહે છે કે મારા ઘરમાં મારી ઈચ્છા પ્રમાણે થાય, આટલા વાગે જમવા બેસી જવાનું, આજે આ પ્રમાણે આપણે કરીશું, મારું બાળક આમ કરવું જોઈએ, આમ ન કરવું જોઈએ. એને પોતાની ઈચ્છાઓ છે અને તે ચાહે છે કે એ જ પ્રમાણે બનવું જોઈએ. એનાથી ઉપર થોડુંક જઈએ, એક કંપની છે, તેનો એક વડો છે, માલિક છે, તે ચાહે છે કે આટલા વાગે કંપનીનું શટર સવારે ખુલવું જરૂરી છે. એ એવું ઈચ્છે છે કે આટલું આટલું પ્રોડક્શન થવું જ જોઈએ. એ એવું ચાહે છે અને ઈચ્છે છે કે આ પ્રમાણે કંપની ચાલવી જોઈએ. તેની પોતાની ઈચ્છાઓ છે. તેવી જ રીતે કોઈ મોટા ક્ષેત્રનો અધિકારી છે, સરકારી અધિકારી દાખલા તરીકે, તે પોતાના અધિકાર ક્ષેત્રમાં પોતાની ઈચ્છા પ્રમાણે થાય, હું ચાહું છું કે આ પ્રમાણે થવું જોઈએ, એ પોતાની ઈચ્છા ત્યાં આગળ ધરાવે છે. એવી જ રીતે એક રાજા છે જે પોતાનું રાજ્ય ચલાવી રહ્યો છે, તેને પોતાની ઈચ્છાઓ છે અને ચાહે છે કે મારી ઈચ્છા પ્રમાણે આ રાજ્ય ચાલવું જોઈએ, આવા આવા કાયદા હોવા જોઈએ, આવું આવું થવું જોઈએ, આવું આવું બનવું જોઈએ. આ હું એટલા માટે દાખલાઓ આપીને સમજાવી રહ્યો છું કે પરમેશ્વર આખી સૃષ્ટિના માલિક છે, મારા તમારા જીવનોના માલિક છે અને તેઓની પોતાની ઈચ્છા છે. અને હું ને તમે આ પૃથ્વી ઉપર પોતાની ઈચ્છાથી આવી ગયા નથી, તેમને પસંદ પડ્યું અને આજે આપણે અહીંયા છીએ, તેમની ઈચ્છાથી આપણે અહીંયા છીએ આ પૃથ્વીની પીઠ ઉપર. અને એટલા માટે મારા તમારા જીવનની ઉપર પરમેશ્વરની ઈચ્છાઓ છે. દેવનું વચન કહે છે તમે પોતાના નથી, તમને મૂલ્ય આપીને ખરીદવામાં આવેલા છે. હવે એવા સંજોગોમાં શું બને છે, હું મારી ઈચ્છા પ્રમાણે કરવા ધારું છું, પણ પરમેશ્વરને પોતાની આગવી ઈચ્છાઓ છે. એ ચાહે છે કે આવું થાય, આવું ન થાય, હું આમ કરું, હું આમ ન કરું. અને ત્યારે શું બને છે, હું જે પ્રાર્થનાઓ કરું છું જો એ પ્રભુની ઈચ્છા પ્રમાણે છે, મને પરિણામો મળતા જાય છે. જો એ પરમેશ્વરની ઈચ્છાની અગેન્સ્ટમાં છે, એનાથી બિલકુલ ઉલટી દિશામાં છે, અથવા એમની ઈચ્છામાં નથી, પરિણામો નથી મળતા.
અને એટલા જ માટે પ્રભુ ઈસુ ખ્રિસ્તે એમના શિષ્યોને કહ્યું, પ્રાર્થના કરતા તમે આ પ્રમાણે પ્રાર્થના કરો: ઓ આકાશમાંના અમારા બાપ, તમારું નામ પવિત્ર મનાવો, તમારું રાજ્ય આવો. જેમ આકાશમાં એટલે કે સ્વર્ગમાં તમારી ઈચ્છા પૂરી થાય છે અથવા તમારી ઈચ્છા પ્રમાણે થાય છે, તેવી જ રીતે અહીંયા પણ આ પૃથ્વી ઉપર તમારી ઈચ્છા પ્રમાણે થાવ. પ્રભુ ચાહે છે આ, પરમેશ્વર ચાહે છે આ કે બધું એક્ઝેક્ટલી એમની ઈચ્છા પ્રમાણે કામ કરતું હોય, વર્ક કરતું હોય. અને એટલા જ માટે માથ્થીની સુવાર્તાના સાતમા અધ્યાયમાં એક સરસ વચન લખ્યું છે એકવીસમી કલમમાં, જેઓ મને પ્રભુ પ્રભુ કહે છે તેઓ સર્વ આકાશના રાજ્યમાં પેસશે એમ તો નહીં, પણ જેઓ મારા આકાશમાંના બાપની ઈચ્છા પ્રમાણે કરે છે તેઓ જ પેસશે. બસ ત્યાં સુધી. અહીંયા તો આગળ વાંચીએ તો લખ્યું છે, ઘણાએ પ્રબોધ કર્યો છે, ઘણાએ ભૂતો પણ કાઢ્યા છે અને ઘણાએ પરાક્રમી કામો પણ કર્યા છે, અને છતાંય પ્રભુ એમ કહે છે કે હું તમને ઓળખતો નથી. શું મહત્ત્વની બાબત ત્યાં બની જાય છે? હું ભૂતો કાઢું, હું પરાક્રમી કામો કરું, અથવા મારા દ્વારા કોઈ ચમત્કારો થાય? મહત્ત્વની વાત એ છે કે શું હું ખરેખર પરમેશ્વરની ઈચ્છા પ્રમાણે જીવું છું, ચાલું છું, વર્તું છું? જો હું પ્રભુની ઈચ્છા પ્રમાણે ચાલતો હોઈશ તો સ્વાભાવિક છે કે મારી પ્રાર્થના પણ પ્રભુની ઈચ્છા પ્રમાણે જ હું કરતો હોઈશ. જો પ્રભુની ઈચ્છા પ્રમાણે હું નથી ચાલતો તો મારી પ્રાર્થનાઓ પણ કંઈક બીજી દિશામાં જતી હશે અને એવી પ્રાર્થનાઓના મને પરિણામ નહીં મળે. મહત્ત્વની બાબત એ છે કે ઉત્પત્તિના પહેલા અધ્યાયથી પ્રકટીકરણના છેલ્લા અધ્યાય સુધી આખું બાઇબલ એ પરમેશ્વરની ઈચ્છાને કેન્દ્ર સ્થાને રાખીને આપણને કંઈક સમજાવે છે. પરમેશ્વરની ઈચ્છા એ મૂળ મુદ્દો છે. એટલા માટે એ મૂળ મુદ્દો છે કે જ્યારે આદમને હવાને પરમેશ્વરે પૃથ્વી ઉપર મૂક્યા, એમણે એક નાનકડી ઈચ્છા વ્યક્ત કરી, તને જે યોગ્ય લાગે તું કર, બીજા કોઈ નીતિ નિયમ નથી, મારી ઈચ્છા છે કે તું આ ઝાડનું ફળ ના ખાઈશ. એક ઈચ્છા, પરમેશ્વરની ઈચ્છાની આધીન થવાનું માણસે પસંદ કર્યું નહીં. આજ્ઞાઓ પ્રમાણે ચાલવું એનો મતલબ શું અથવા એનો અર્થ શું? કે આજ્ઞાઓ પાળવી. આજ્ઞાઓ પાળવીનો અર્થ એ જ થાય છે કે આજ્ઞાઓ એ બતાવે છે કે પ્રભુ શું ઈચ્છે છે, પરમેશ્વર શું ચાહે છે. અને જો હું એ ચાહે છે એ વાંચું છું, આજ્ઞાઓ વાંચું છું અને આજ્ઞાઓ પાળું છું, હું એમની ઈચ્છામાં ચાલું છું. વચન પ્રમાણે ચાલવું એ શું છે? વચન એ છે કે જેમાં પરમેશ્વરે પોતે પોતાને રજૂ કરેલા છે, તેઓ શું ચાહે છે એ તેમણે અહીંયા રજૂ કર્યું છે. અને જો હું એ પ્રમાણે ચાલું છું એને આપણે કહીશું વચન પ્રમાણે ચાલવું. આજ્ઞાઓ પાળવી, વચન પ્રમાણે ચાલવું, એનો અર્થ એ જ થાય છે પરમેશ્વરની ઈચ્છામાં ચાલવું. હવે આ વાતના અનુસંધાનમાં એક રેફરન્સ આપણે જોઈએ. પ્રેરિતોના કૃત્યો તેનો તેરમો અધ્યાય તેની એકવીસ અને બાવીસ કલમ. ત્યાર પછી તેઓએ રાજા માંગ્યો, ત્યારે દેવે ચાળીસ વર્ષ સુધી બિન્યામીનના કુળનો કીશનો દીકરો શાઉલ તેઓને રાજા તરીકે આપ્યો. પછી તેને દૂર કરીને તેમણે દાઉદને તેઓનો રાજા થવા સારું ઊભો કર્યો અને તેમણે તેના સંબંધી સાક્ષી આપી.
કે મારો મનગમતો એક માણસ એટલે યશાયનો દીકરો દાઉદ મને મળ્યો છે, તે મારી બધી ઈચ્છા પૂરી કરશે. બસ ત્યાં સુધી. હવે આ જગ્યાએ ઇસરાયેલની ઉપર થઈ ગયેલા પ્રથમ બે રાજાઓની વાત છે. પહેલો રાજા શાઉલ. શાઉલ રાજાને પરમેશ્વરે એક આજ્ઞા આપી, પોતાની ઈચ્છા વ્યક્ત કરી, તું જઈને આટલું આટલું કર. અને કરવાના માટે શાઉલ જાય છે પણ ખરો, એ જાય છે, કામ પણ કરે છે. અને જો ધ્યાનથી આપણે બાઇબલ વાંચીએ તો આપણને એવી સમજ પણ પડી શકે કે લગભગ તેણે સિત્તેર એંસી ટકા કામ કર્યું હતું. થોડું ઘણું એણે રહેવા દીધું અને એનું પણ એણે કારણ આપ્યું કે આ કારણથી મેં આ કામ આટલું આટલું બાકી રાખ્યું છે. હવે એવા સંજોગોમાં શું થાય છે? આમ જોવા જઈએ તો જો એણે સિત્તેર એંસી ટકા કામ કર્યું છે તો પ્રભુ તેનાથી સિત્તેર એંસી ટકા પ્રસન્ન થવા જોઈએ. જે બીજા વીસ ત્રીસ ટકા એણે બાકી રાખ્યું તો પરમેશ્વરની નારાજગી વીસ ત્રીસ ટકાની હોઈ શકે. પણ ત્યાં આપણને એવું જોવા મળે છે કે પ્રભુ તેનાથી સો ટકા નારાજ થાય છે. પરમેશ્વર અડધું પડધું નથી ચલાવતા અને એટલા જ માટે પ્રભુ એની પાસેથી રાજ્ય લઈ લે છે. કેમ? કેમ કે જે મેં ઈચ્છા રાખી હતી કે તું આવું આવું કર, તે કર્યું પણ પૂરું ના કર્યું, મારી ઈચ્છા પ્રમાણે થયું નથી આ. હવે એની સામે એક બીજો વ્યક્તિ પરમેશ્વર ઊભો કરે છે, એનું નામ છે દાઉદ, જેના વિશે અહીં આપણે વાંચ્યું કે તે મારી બધી ઈચ્છા પૂરી કરશે. દાઉદ વિશે પરમેશ્વરને જે અપેક્ષા છે તે એ છે કે તે મારી બધી ઈચ્છા પૂરી કરશે. પ્રભુ મારી તમારી પાસેથી આટલું જ ચાહે છે કે આપણે તેમની ઈચ્છા સમજીએ, તેમની ઈચ્છા પ્રમાણે વર્તીએ, એમની ઈચ્છા પ્રમાણે ચાલીએ. હવે ફરી આપણે આપણી મૂળ વાત ઉપર પાછા આવીએ, પ્રાર્થના કરવી. પ્રાર્થનામાં બેસીને પ્રભુ પાસે કંઈક માંગવું અને માંગેલું મને મળે તેવી ઈચ્છા રાખવી, એટલે કે માંગવું અને પ્રાપ્ત કરવું. હવે શું થાય છે કે આપણને બધી ખબર હોતી નથી પરમેશ્વર શું ચાહે છે. હું ચાહું છું કે આમ થવું જોઈએ, પણ પ્રભુ ચાહે છે કે નહીં? હું ચાહું છું કે પેલું બનવું જોઈએ, પણ શું પ્રભુ એવું ચાહે છે કે નહીં? હવે એના અનુસંધાનમાં વચનમાંથી આપણે જોઈએ રોમનોને લખેલો પત્ર, તેનો આઠમો અધ્યાય છવ્વીસમી કલમ. તે પ્રમાણે પવિત્ર આત્મા પણ આપણી નિર્બળતામાં આપણને સહાય આપે છે. કેમ કે યથાયોગ્ય શું પ્રાર્થના કરવી એ આપણે જાણતા નથી, પણ આત્મા પોતે અવાચ્ય નિશાસાથી આપણે સારું મધ્યસ્થી કરે છે. પવિત્ર આત્માની મદદની ત્યાં વાત છે, જે અત્યારે આપણે નહીં જોઈએ. આપણો અત્યારનો મુદ્દો એ છે પ્રભુની ઈચ્છા પ્રમાણે માંગવું. હવે અહીંયા આગળ એક સમસ્યાની રજૂઆત કરવામાં આવી છે. સમસ્યા એ છે કે યથાયોગ્ય શું પ્રાર્થના કરવી જોઈએ તે આપણે જાણતા નથી. મને નથી ખબર કે મારે શું પ્રાર્થના કરવી જોઈએ. અંગ્રેજી બાઇબલમાં એનઆઈવી વર્ઝનમાં એવું લખેલું છે, we do not know what we ought to pray.
રોમન કેથલિક બાઇબલમાં લખ્યું છે, શું પ્રાર્થના કરવી યોગ્ય છે તે આપણે જાણતા નથી. હવે આ તકલીફ છે, ખબર નથી મને કે મારે ખરેખર પ્રાર્થના કરવી શું જોઈએ. શું પ્રભુ ચાહે છે મારી ટ્રાન્સફર થાય? શું પ્રભુ ચાહે છે કે હું આ પ્રમાણે કરું? શું પ્રભુ ચાહે છે હું ફલાણા શહેરમાં જાઉં? શું હું વિદેશ જાઉં તેવી પરમેશ્વરની ઈચ્છા છે? શું મારા નાણાં હું ફલાણી જગ્યાએ રોકું તેવું પરમેશ્વર ચાહે છે કે નહીં? કેવી રીતે મને ખબર પડે કે મારા નાણાંનો વહીવટ મારે કેવી રીતે કરવો? મારા જોબના અનુસંધાનમાં મારે કેવી રીતે પ્રાર્થના કરવી? મારી ટ્રાન્સફરના અનુસંધાનમાં, મારા બાળકોના અનુસંધાનમાં, કોઈ પણ અલગ અલગ મુદ્દાઓ લઈ લો, પણ એના અનુસંધાનમાં પરમેશ્વરની ઈચ્છા શું છે? હવે તમે નોંધ્યું હશે અને તમે જોયું હશે કે ઘણી બધી પ્રાર્થનાઓ તમે વર્ષો સુધી કરતા આવ્યા હો, પરિણામ નથી મળતું. હવે પરિણામ ન મળવા પાછળનું એકમાત્ર કારણ આ નથી કે હું આજે માંગી રહ્યો છું તે પરમેશ્વરની ઈચ્છા પ્રમાણે નથી, માટે નથી બનતું. ના, પરિણામ ન મળવાના બીજા પણ કારણો હોઈ શકે છે, જેની ચર્ચા આપણે ફરી કરીશું. એક સાથે બધી જ બાબતો જોવી એ શક્ય નથી, પણ અત્યારે જે હું સમજાવવા માગું છું કે ઘણા બધા કારણોમાંનું એક કારણ એ હોઈ શકે છે કે હું જે પ્રાર્થના કરી રહ્યો છું કે કરી રહી છું તે પરમેશ્વરની ઈચ્છા પ્રમાણે નથી. હવે તો આપણને કેવી રીતે ખબર પડે કે આ જ કારણ છે કે પેલું કારણ છે? એની આપણે ચર્ચા ફરી કરીશું અને એને લગતું શિક્ષણ પણ આપણે જોઈશું. બાઇબલ આપણને કોઈ મુદ્દે કન્ફ્યુઝ નથી કરતું, કોઈ જ મુદ્દે આપણને મૂંઝવણમાં રહેવા નથી દેતું. અને એ માટે આપણી પાસે ત્રણ સુવિધાઓ ઉપલબ્ધ છે. એક છે પરમેશ્વરના વચનો, જેમાંથી આપણને સમજ મળે છે. બીજા છે પવિત્ર આત્મા, જે આપણને મદદ કરે છે સમજવાના માટે. અને ત્રીજું છે પરમેશ્વરે આપેલા સેવકો અથવા પ્રભુએ મોકલેલા માણસો, જેઓ આપણને સમજવામાં ઉપયોગી બની શકે છે. આ ત્રણ મદદ વડે બહુ સરળતાથી આપણને સમજ પડી શકે છે, કોઈ જ કન્ફ્યુઝન નથી. એક બીજું પણ રેફરન્સ આપણે જોઈએ, યર્મિયાનું પુસ્તક સાતમો અધ્યાય સોળમી કલમ. તે માટે તું આ લોકને સારું વિનંતી ન કર અને તેમને સારું વિલાપ તથા પ્રાર્થના ન કર, મારી પાસે તેમના હકમાં મધ્યસ્થી ન કર, કેમ કે હું તારું સાંભળનાર નથી. હવે શું થાય છે? આવું ઘણીવાર બનતું હોય છે. યર્મિયા જે કરી રહ્યો છે બહુ ઉત્તમ ને સારી વાત કરી રહ્યો છે. પ્રભુની આગળ લોકોને સારું મધ્યસ્થી કરવી, વિલાપ અને પ્રાર્થના કરવી સારામાં સારી વાત છે, આમાં ક્યાં કશું ખોટું છે? પણ પ્રભુ એમ કહે છે કે મારી ઈચ્છા જ નથી, હું તારું સાંભળીશ જ નહીં. ઘણીવાર આવું બનતું હોય છે, આપણે કોઈક ઉત્તમ બાબતના માટે પ્રાર્થના કરતા હોઈએ. ઘણીવાર એવું બને છે, મારા પપ્પા માટે કે મારા મમ્મી માટે પ્રાર્થના કરો, પુષ્કળ બીમાર છે, આઈસીયુમાં છે, ડૉક્ટરે આવું આવું કીધું છે, પ્લીઝ તમે પ્રાર્થના કરો. હવે એ વ્યક્તિ પચાસ જગ્યાએ પ્રેયર રિક્વેસ્ટ આપશે, બધા જ વ્યક્તિઓ પ્રાર્થના કરશે, અલગ અલગ ઘણી જગ્યાઓ પર પ્રાર્થના વિનંતીઓ આપવામાં આવી હશે. ઘણી જગ્યાએ તો ઉપવાસ સહિત પ્રાર્થના કરવામાં આવે કે ફલાણા ભાઈના પપ્પા અથવા મમ્મી જે પણ વ્યક્તિ છે બીમાર છે, આઈસીયુમાં છે, ડૉક્ટરે આવું આવું કીધું છે. પુષ્કળ લોકો પ્રાર્થનામાં લાગુ પડી જાય.
અને છેવટે તમે ને હું જાણીએ છીએ કે એવા ઘણા મરણ થયેલા છે, પ્રાર્થનાના જવાબ નથી મળતા. પ્રભુ શું ચાહે છે? મુદ્દો અહીંયા આગળ એ છે, પરમેશ્વરને પોતાની ઈચ્છા છે, એવું નથી કે હું મારી જ ઈચ્છાઓ બસ તેમની ઉપર લાદી દઉં. ના, તમે આ કરો જ કરો. જો હું તેમની ઈચ્છા પ્રમાણે માંગતો નથી તો એ મળતું નથી. આવા સંજોગોમાં આપણે સમજવું જરૂરી છે કે પ્રભુ શું ઈચ્છે છે. હવે આજનું આજે શિક્ષણ મેં આપ્યું તેના અનુસંધાનમાં એવો પ્રશ્ન ઊભો થઈ શકે કે તો પછી એ કલમનું શું, કે જે કાંઈ તમે ચાહો તે તમે માંગો. ચાહવું એટલે ઈચ્છવું. જે કાંઈ તમે ઈચ્છો તે તમે માંગો. મારી ઈચ્છાનું તો કોઈ મૂલ્ય જ નથી. બાઇબલ તો એવું કહે છે કે પ્રભુની ઈચ્છા હોય તો જ થાય, તો પછી મારી ઈચ્છાનું કરવાનું શું? બીજો એક પ્રશ્ન એવો ઊભો થાય કે પ્રભુની ઈચ્છા પ્રમાણે માગવું, પણ ઓલરેડી તેઓ ઈચ્છે જ છે, તો મારે માંગવાની ક્યાં જરૂર છે? એ તો ઈચ્છે જ છે, પ્રભુની ઈચ્છા તો એ છે જ, તો પછી હું માગું કે ના માગું કંઈ ફરક પડતો નથી. મારે ના માગવું જોઈએ, કેમ કે તેઓ જે ઈચ્છે છે તેઓ કરશે. આવા લોજિકલ પ્રશ્નો મારી તમારી સામે એક કરતાં વધારે આવી શકે એમ છે. આપણે બધા સમજીશું. જેમ મેં કીધું તેમ એક સાથે બધું શક્ય નથી. આજના શિક્ષણમાં આટલું જ પૂરતું છે કે જો હું પ્રભુની ઈચ્છા પ્રમાણે કંઈક માગું છું તો દેવનું વચન કહે છે કે તેઓ મારું સાંભળે છે. જો તેઓ મારું સાંભળે છે તો મને તે મળે છે, એવું પણ ત્યાં લખેલું છે. એની સામે જો હું પ્રભુની ઈચ્છા પ્રમાણે માગતો નથી તો તેઓ મારું સાંભળતા નથી અને મને તે પ્રાપ્ત થતું નથી. તો આ છે પહેલો સિદ્ધાંત. આગળના સિદ્ધાંતો આપણે એક એક કરીને જોવાનો પ્રયાસ કરીશું. પ્રભુ તમને આ સમજવાને મદદ કરે.